આજરોજ તળાજા તાલુકાના ગઢુલા ગામે સ્મશાનની દિવાલની કામમાં ભ્રષ્ટાચાર હોવાના દાવા સાથે આજે કામ અટકાવવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં થતા વિકાસના કામોમાં ભ્રષ્ટાચારમાં વારંવાર ફરિયાદો ઉઠે છે. તેવો જ આજે એક બનાવ આજે ગઢુલા ગામે લોકો વિફર્યા હતા અને લોકોએ કામ બંધ રખાવ્યું હતું. ગઢુલા ગામે મોક્ષધામની દિવાલનું કામ આજે ચાલી રહ્યું હતું તો તાજેતરમાં ચૂંટાયેલ લોકો દ્વારા કામ અટકાવવામાં આવ્યું, જેમાં આરોપ લગાવ્યો છે કે સરકારના નીતિ નિયમ મુજબ કામ ચાલતું નથી.
અને આગેવાને કામ રાખેલું, સ્મશાનનું કામ આવેલું અને એ કામ અમે કારણ કે બેદરકારીથી થતું હતું, એમાં મટીરિયલ જે એસ્ટિમેટમાં વર્ક ઓર્ડરમાં લખેલું હતું એ વાપરવામાં આવેલું નતું, બરાબર? એટલે અમે વર્ક ઓર્ડર કઢાવ્યો તો એમાં લોખંડ ને રેતી ને એવું વાપરવાનું હતું, આ લોખંડ વાપરેલો છે. એટલે અમે એ કામ છે ને એ અટકાવેલું છે ગામ લોકો બધા.
હા.
ને એ મટીરિયલ જો આપણે બધું પડેલું જ છે અહીંયા, કે આ જો આ પડ્યો છે, પથ્થર વાપરેલો, લોખંડ
રાખેલા છે. લોખંડની જગ્યાએ પથ્થર વાપરે કામ પૂરું કરવા માંગતા હતા, પણ અમે આવવા દીધું નથી.
તે આ પથ્થર પીડાય ને
આ પથ્થર આ પીણો અમારા ગામનો જ પીણો છે.
આ દરિયાનો પીણો એમ કોને?
અને અહીંયાથી તો અહીંયા સુધી પથરા જ ભરી દીધેલા છે. આ પણ વિડીયો મારી પાસે પડેલો છે. આ પથરા જ છે અંદર બધા. એના હિસાબે અમે અટકાવેલું છે. આજે મેં બંધ કરાવ્યું, બરોબર? નહીં બંધ થાય એમ કે કાલે અહીંયા ગામ આવીને બંધ કરાવી ગયું તો દાદાગીરી સારું કરી
ભાઈ, એકની એક વાત પકડી રાખો.
તો પણ વર્ક ઓર્ડર આપી દો ને ફટ કરતો હાલે હાલ.
તો છે તમને.
હાલો, ત્યાં સુધી બંધ રાખો, ત્યાં સુધી બંધ રાખો. નહીં હાલે એટલે નહીં હાલે, લાવો બસ એમ.
તમારું નામ શું?
મારું નામ વિક્રમભાઈ નાગજીભાઈ બાટિયા, ગઢુલા ગામનો ઉપસરપંચ.
શું કારણે કામ અટકાવ્યું છે?
કામ લીગલી નથી થતું, વર્ક ઓર્ડરના માધ્યમથી જે કઈ થતું હોય એ નથી થતું. અને વર્ક ઓર્ડર મારે પાસે આવ્યો નથી હજી. વર્ક ઓર્ડર હું માંગુ છું મંત્રી સાહેબ પાસે.
આ બાબતે કામ થાય છે બાબત તો બોલો બોલો ભાઈ.
સરપંચ. બરોબર છે ને?
હા, બરાબર છે.
બસ એમ.
અને આપણે છે ને વર્ક ઓર્ડર પ્રમાણે આપણે કામ થાય પછી કામ ચાલુ કરવાનું છે.
બસ, વર્ક ઓર્ડર હાથમાં આવશે પછી કામ ચાલુ થશે, ત્યાં સુધી કામ નહીં ચાલુ.
તમારું ભાઈ ગામના નાગરિક તરીકે?
મારું તો એમ જ કહેવાનું છે.
લેવા હે બધાયમાં આવી છે.
આપણને કામ આપ્યું નથી, આપણે.